તમે જોયું હશે કે નસવાડી અને કવાંટ જેવા વિસ્તારના જે ગામડાઓ છે, ગામડાની જે આજુબાજુ છે બે વિમાનો ફરતા હતા. જેમ કે અત્યારે કડીપાણીમાં જીએમડીસી પ્રોજેક્ટ આવી રહ્યો છે, આને લઈને સખત લોકો વિરોધ કરી રહ્યા છે. પરંતુ જે અત્યારે ગઈકાલે ઉપર વિમાન દેખાતા બધા ગામ લોકો ડરી રહ્યા હતા અને વિરોધ કરી રહ્યા હતા કે ભાઈ આ શું કરી રહ્યા છે. ભાઈ તમને હું જણાવી દઉં છું, વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો વાત કરવામાં આવે તો અત્યારે માનવામાં આવે તો જે પીએમનો કાર્યક્રમ એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જે લોકોની પરેડ ચાલતી હોય, પ્રેક્ટિસો ચાલતી હોય, આને લઈને લોકો પ્રેક્ટિસ કરી શકે છે. ત્યારે ગઈકાલે અચાનક વિમાનો ત્યાં આંટા મારતા, એટલે કે જે જીએમડીસી જેવા પ્રોજેક્ટ માટે અત્યારે જે ફૂલ વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે ત્યાં આગળ લગભગ છ થી સાત વાગ્યાના ગાળામાં વિમાનો આંટા મારતા ગામ લોકોએ વિચારી રહ્યા છે કે ભાઈ આ કેમ અહીંયા આંટા મારી રહ્યા છે, કેમ કે અત્યારે તો આ વિરોધ કરી રહ્યા છે, તો છતાં ત્યાં કેમ આંટા મારી રહ્યા છે. આ રીતના જે અત્યારે વિવાદ સર્જાયો હતો. અને આની અંદર વાત કરવામાં આવે તો તમને જણાવી દઉં ભાઈ, આ કોઈ પણ પ્રકારનું સર્વે નહોતું, આ ફેક વિડીયો હતા. આ કોઈ એમના કામ માટે એ કામ કરી રહ્યા હતા. ત્યારે ગામ લોકોને કહેવું છે કે ભાઈ હા, કદાચ એવું થઈ શકે છે કે ભાઈ જીએમડીસી માટે અહીંયા સર્વે કરી શકે છે. આ રીતના જે સખત વિરોધ ચાલી રહ્યો છે. જ્યાં મિત્રો અત્યારે માનવામાં આવે તો જે એકત્રીસ તારીખે જે મોદી સાહેબનો કાર્યક્રમ હોય તો ત્યાં આગળ વિમાનો કે ગમે તે ટીમ દ્વારા ત્યાં પ્રેક્ટિસ કરવામાં આવતી હોય છે. આને આવું થઈ શકે છે કે રાતના ટાઈમે કોઈ વિમાન કે ત્યાં આગળ જે આવતા હતા એ બધા લોકો પૂછતા હતા કે શૈલેષભાઈ ફટાફટ જણાવો કે આ કેમ આવી રહ્યા હતા, કે ભાઈ હા ખરેખર આ કોઈ પણ પ્રકારનું સર્વે નથી, આપણે ડરવાની જરૂર નથી મિત્રો, આ ખાલી ફેક હતું, આ કોઈ એમના કામ માટે એ લોકો ત્યાં આંટા મારી રહ્યા હતા. જી હા મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment બધી comment કરીને બતાવજો. આજની વિડીયોની બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.